નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા રાણા પરિવાર દ્વારા પાદરાથી ચોટીલા પગપાળા યાત્રા સંઘ 12મા વર્ષે પણ ભવ્ય પ્રસ્થાન. પાદરા રાણા પરિવાર દ્વારા છેલ્લા 11 વર્ષથી અવિરત રીતે ચાલી રહેલી પાદરાથી ચોટીલા પગપાળા યાત્રા પરંપરા આ વર્ષે 12મા વર્ષમાં ભવ્ય અને નવતર આયોજન સાથે શરૂ કરવામાં આવી છે. શ્રી ચામુંડા માતાજીના આશીર્વાદ સાથે નીકળેલી આ રથયાત્રામાં ધાર્મિક અને આધ્યાત્મિક માહોલ વચ્ચે મોટી સંખ્યામાં માઈ ભક્તોની ઉપસ્થિતિ જોવા મળી હતી. આજ રોજ વહેલી સવારે પાદરા રાણા પરિવાર જૂના સંઘ દ્વારા શ્રી ચામુંડા માતાજીની સુશોભિત રથમાં પધરામણી કરવામાં આવી હતી. સમાજના આગેવાનો તેમજ સ્થાનિક કોર્પોરેટરોના હસ્તે મહાઆરતી યોજાઈ હતી. માઈ ભક્તોએ માતાજીના ગરબે રમીને ભક્તિભાવ વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ ડીજે સાથે માતાજીની ભવ્ય શોભાયાત્રા પાદરા નગરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ હતી. શોભાયાત્રા દરમિયાન નગરના વિવિધ વિસ્તારોમાં માઈ ભક્તો દ્વારા ઠેર ઠેર માતાજીની સ્વાગત આરતી કરવામાં આવી હતી, જેમાં ભક્તોએ વિશેષ ભાવ ભક્તિ સાથે લાભ લીધો હતો. આ પગપાળા યાત્રા સંઘમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે આ પગપાળા યાત્રા સંઘ તારીખ 21/12/2025ના રોજ ચોટીલા ખાતે શ્રી ચામુંડા માતા મંદિર ખાતે ધ્વજારોહણ કરવામાં આવશે. સાથે જ નવગ્રહ મંદિર ખાતે નવચંડી યજ્ઞ તથા મહાપ્રસાદીનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યા હોવાનું આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું.
સૌને જય ચામુંડા માતાજી. આજ રોજ પાદરા નગર ખાતે પાદરાથી ચોટીલા પગપાળા યાત્રા સંઘ, જૂનો સંઘ, વર્ષ 12મું સફળતાપૂર્વક આપણે કરી રહ્યા છે. તો આજ રોજ સવારથી પાદરા નગરમાં મા ચામુંડાની ધ્વજારોહણનો જે પ્રોગ્રામ આપણે રાખેલો હતો, એની શોભાયાત્રા પાદરા નગરમાં ફરી અને અંબાજી મંદિર ખાતે પૂર્ણાહુતિ થઈ છે. અને પગપાળા યાત્રા સંઘમાં જે માય ભક્તો જોડાયેલા હતા, એ માય ભક્તોએ અત્યારે પગપાળા યાત્રા સંઘની શરૂઆત કરી દીધી છે. તો પાદરા નગરના તમામ નગરજનો પણ જોડાયા હતા અને પાદરા રાણા પરિવારના તમામ આયોજકો, પાદરા નગર તથા પાદરા રાણા પરિવારના તમામ નાગરિકો વતી જે પગપાળા યાત્રા સંઘમાં જઈ રહ્યા છે એ તમામ માય ભક્તોને બહુ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. તેમજ જય ચામુંડા માતાજી. અને તારીખ 21/12/2025ના રોજ ચોટીલાની અંદર ધજાનો કાર્યક્રમ રાખેલ છે. તથા મને કહેતા બહુ જ આનંદ થાય છે કે ડુંગરાવાળી માતાની સાથે સાથે ઉમરાવાળી માતાના પણ આપણે ત્યાં ભવ્ય નવચંડીનું આયોજન પણ કરવામાં આવેલ છે. વિનામૂલ્યે, કોઈ એનો ચાર્જ લેવામાં નથી આવ્યો. તો આપના માધ્યમથી પાદરા સહિત તમામ આજુબાજુના ગામોના લોકોને હું જોડાવા અપીલ કરું છું. માતાજીની પૂજા કરવા માટે જે લોકોને બેસવાની ઈચ્છા હોય તે પણ હજુ નામ નોંધાવી શકે છે. કોઈ એનો ચાર્જ નથી રાખવામાં આવ્યો. અને સિનિયર સિટીઝનના તમામ લોકોને અપીલ કરું છું કે ચોટીલા ધામની અંદર નવચંડીની અંદર બેસો અને મા ચામુંડાના આશીર્વાદ પાદરા નગર તથા ગુજરાત સહિત દેશ વિદેશમાં રહેતા તમામ લોકો પર બની રહે એવી મારી શુભકામનાઓ છે. જય ચામુંડા માતાજી.